આગળ.
ફાઇનલી સ્વાગત છે આજના મારા નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં મજામાં છે. તો આપણે બ્લોગ ચાલુ કરી દીધો ફરીથી આજના આજ દિવસે. એ તમે કઈ ગયો બ્લોગ આગલો તો જોયો હશે તમે. અને હવે ઘડીક આરામ કરવા બેઠા છીએ. અને જોવો વાંદર વેગન.
પૂરું થઈ ગયું છે. એ હું બોલ્યો હે?
કાંઈ નહીં એમ.
બ્લોક બંધ કર.
ભાઈબંધ એમ.
બ્લોક બંધ કર.
ભાઈબંધ મારો કલેજો એમ કીધું.
ઈ નહીં ભેગું થાય અડધું. ઈ તો મેકાય જ નહીં બ્લોક.
કલેજો કીધો.
ઈ બ્લોક નો આવે, બંધ કરી દે, બંધ કરી દે.
હવે દેખો તો પતી ગયો. અને બધા જો આમથી હાલીને જાય છે અને આપણે અહીંયા બેઠા છે ઉપર. ટીવી હુઈ ગયો છે ટીવી.
લે લે.
આ રેડી કર્યું. લ્યો બાબુ, મારા મોઢા ઉપર આવે નહીં. એટલે ચાલો કન્ટિન્યુ બનાવી રહેજો. ઘડીક વાર બેસીએ પછી આગળ હાલવાનું શરૂ કરીએ.
કન્ટિન્યુ ની ઘરે છે, કન્ટિન્યુ તારી ક્યાંય ઘરે મેચ્યા હું.
હું
કન્ટિન્યુ તારી ઘરે મેચ્યા બાથરૂમ ભૂલાઈ.
ફાઇનલી હવે ઘડીક વાર આરામ કરીએ. બધા હુઈ ગયા છે. જો અહીંયા બે હુતા છે, દેખાય છે. એક અહીંયા હૂતો છે.
એ વાંદર વેજા, બ્લોક બંધ કરી.
એક અહીંથી નાયલો આવે છે અહીંથી. એટલે ઘડીક વાર હવે આરામ કરીએ પછી મળું તમને. એટલે કન્ટિન્યુ બન્યા રહેજો. ચાલો તમે આ જો હુઈ ગયો વાંદર વેજા. પીળી ટીવી ટીવી.
કેમ નીકળ્યો કોને ખબર.
ટીવી કેમ નહીં એ. ફાઇનલી મેં તો આરામ કરી લીધો. આ બધા સૂતા છે, હવે જાગે પછી આપણે આગળ જઈએ. ઘડીક વાર સૂતા હતા, 12 વાગ્યે તે કલાક આરામ કર્યો. હજી આ ઉઠતા નથી બેન આપણા.
આગળ.
સુખા ડન હોય. એટલે મોઢામાં ભરીને ઊતો તો ને ભાઈ કયું ટાઈગ લઈને બેઠો છે. તો ન્યા રહેવા દે.
હા, એટલે ભાઈ.
ફાઇનલી હવે આપણે નીકળી ગયા, બધા તૈયાર છે. અહીંયા જો ખાલી થઈ ગયું, બધા નીકળી ગયા.
ફાઇનલી મોઢું મોઢું ધોયું નથી ગાઈસ, એટલે પેલા તો મોઢું જ ધોવાનું છે, પછી જ ઘોડી ચડવાની.
હા એમ દેખાતું નથી.
ઘોડી બોડી ચડીને પછી ઘોડી તો મને એમ છે 2 કલાક લાગી જાય ચડતા.
હા એમ હવે ચાર્જિંગ નથી.
બહુ મોટી
ઘડિયાળ તૂટી ગઈ છે.
હા જો ઘડિયાળ તૂટી ગઈ.
મારી ઘડિયાળ તૂટી ગઈ છે. અમે આવ્યા તો લીલીપુર, ઘડિયાળ તૂટી ગઈ છે, બોલો જો.
પેલા એ ખરી ઘડિયાળ હાંધી નાખી. હા એમ.
પીનું મારી મારી
હવે ચાલો કન્ટિન્યુ લોગમાં તમે બન્યા રહેજો. હવે ચાર્જિંગ હશે જ બતાવીશ તમને, બાકી તો નહીં બતાવી શકું, એટલે બન્યા રહેજો. ચાલો ફાઇનલી આપણે આવી ગયા છે લોકેશન મોઢું ધોવા માટે. જો લોકેશન કેવું જોરદાર છે. અને જો કેક છે, એટલે આ જો મોઢું ધોવે છે ને હું પણ ધોઈ નાખું. આ ક્યાં જાય છે? હવે મોઢું ધોઈ નાખીએ પછી છે ને તમને મળું. પેલા મોઢું ધોઈ નાખું. ફાઇનલી આપણે બીજી ઘોડી ઉતરીને આવી ગયા હતા અને જો રાત પડી ગઈ છે અને આપણે અત્યારે બેઠા છીએ. સુખોને જો અહીંયા હું હા, અને અહીંયા બે સાઈડ તાપણી કરી છે આપણે.
પૂરું થઈ ગયું પાછું.
અને આ જો સુખોન બે હુતા છે. સુખોન ટીવી નહીં માંદો. અને આપણે મોબાઈલમાં ચાર્જિંગ પતી ગયું હતું, સ્વિચ ઓફ થઈ ગયું, તો અત્યારે કર્યું આપણે. અને બાપુ જોવો હળે કરે
બીજી ઘોડી જોઈ ન શક્યા.
હા, એટલે તમે બીજી ઘોડી જોઈ ન શક્યા. હવે કાલની ઘોડી તમે જોઈ શકશો તમ તારે. એમાં નાખ દે. અને શરદી થઈ ગઈ છે એટલે અવાજ હરખો નહીં આવતો હોય, એટલે હવે સીધો સવારે જ મળે. એટલે તમે કન્ટિન્યુ બન્યા રહ્યો. હવે સીધો સવારે મળે, કારણ કે અત્યારે બહુ મોડું થઈ ગયું ને હુઈ જાય છે. એટલે ચાલો કન્ટિન્યુ તમે બન્યા રહેજો. ફાઇનલી 6:30 થઈ ગયા ને આપણે જાગી ગયા, એટલે 5 વાગ્યાના જાગી ગયા ને 6:30 થઈ ગયા છે. અને હવે જવાની તૈયારી કરીએ ને જો અહીંયા ભઠ્ઠી શરૂ છે, સુખો ને બધે બેઠા છે અને ફોનમાં ચાર્જિંગ થઈ ગયું છે અને સ્વિચ ઓફ થઈ ગયો તો એટલે બીજી ઘોડી ન દેખાડી ગયો. હવે ત્રીજી ઘોડી બરોબર દેખાડીશ તમને. અને જોવો પનોતી. એટલે ચાલો કન્ટિન્યુ લોગમાં તમે બનારો. ફાઇનલી હવે બેગને એ પેક કરી લીધું બધું, જો પડ્યું છે ને. આ સુખો જો તરફર હરખો કરે છે અને આ તાપે છે. અને આ ચિરાગ ભાલુ, ચિરાગ ભાલુ નહીં, ચિરાગ બારિયા.
Good morning.
એ જાગી ગયા ચિરાગ સાહેબ. એટલે ચાલો કન્ટિન્યુ બને રહ્યો, આપણે નીકળી જઈએ હવે. હાલો ઉઠાવો, કયું છે મારું આમાંથી?
કરી દેજો. ફાઇનલી હવે આપણે આવી ગયા ચા પીવાના. અમે બધા ચા પીએ, સૂકો ચા નથી પીતો. દેખાડો.
જો સરખડિયા દાદાની ચા છે ઉપર સામે નામ સરખડિયા દાદા.
બાપુને હરખા લે છે બાપુ, લ્યો કહી દો.
સરખડિયાની પેલી ચા સવારમાંથી. હવે ચલો અહીંથી માળવેળા તરફ.
આડો રાખો તે ઊભો કરી.
કેમ ઓર્ડર?
ફાઇનલી ચા પાણી પી લીધા છે ને હવે હાલતા થઈ ગયા છે આપણે અને હવે જઈએ છીએ આગળ. કન્ટિન્યુ બન્યા છો તમે, હું તમને બધું બતાવું. એટલે ચાલો, let's go. Finally પાછો હોલ્ટ લઈ લીધો છે અને અહીંયા તો બધા ઊભા છે અને એવું ન બોલે. અને ચિરાગ ગયો છે આમ આગળ આવે એટલે તમને ચિરાગ બતાવું. ચિરાગ બારિયા હોય ગમે એને મારે. ફાઇનલી ચિરાગ આવી ગયો પાછો ને હવે પાછું હાલવાનું ચાલુ કરી દીધું છે. અને જો અત્યારે પબ્લિક સિટી ઓછું છે અને હાલવાનું ચાલુ કરી દીધું. અને બાપુને એ વાંયા આવે છે, એટલે એ વાંયા વાંયા હાલ્યા આવે છે, એ પણ તમને આગળ બતાવું. એટલે કન્ટિન્યુ બન્યા રહેજો. Let's go. એટલે બાપુને એ પાછા ભેગા થઈ ગયા ને જો હાલ્યા જાય છે બાપુ. ફાઇનલી આપણે લાઈનમાં પૂગી ગયા, કારણ કે હવે થોડોક નાસ્તો કરી લઈએ કા એવું કંઈક કરીએ, પછી આગળ તમને બતાવું.
પેટ પૂજા કરીને.
પછી હાલતા થાવું. થોડાક ભૂખા થઈ ગયા. એ જોજો, ભૂખો ભૂખો. ફાઇનલી નાસ્તો કરી લીધો ને હવે બેસી ગયા પાછા. હાલતા થઈને થોડાક આગળ બેસી ગયા. હવે પાછા આગળ હાલતા થઈ.
શું કરવા દે.
હા.
આ કયો ગેટ આવે?
આ ગેટ છે મને નહીં ખબર.
બોરદેવી નો ગેટ છે.
બાપુ અહીં તો.
બાપુ ને ક્યાં ગયા? આમોદા. ફાઇનલી હવે આ બ્લોગ અહીંયા જ એન્ડ કરી દઈએ. મળીએ પાછા નવા બ્લોગ સાથે. આ બ્લોગ સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને મળીએ પાછા નવા બ્લોગ સાથે, નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને બાય બાય.